GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
છેલ્લા ઘણા વર્ષોથી Dabhoi તાલુકા પંચાયત કચેરી જર્જરિત હાલતમાં હતી. આ બિલ્ડિંગ અંગે પંચાયતના સભ્યો દ્વારા ધારાસભ્યશ્રીને નવીન બનાવવા માટે ભલામણ કરતા તેઓએ સરકારની ગ્રાન્ટમાંથી આશરે ત્રણ કરોડ રૂપિયાની ફાળવણી કરતા નવનિર્માણ બનેલી બિલ્ડિંગનું ધારાસભ્યશ્રી સહિત તાલુકા વિકાસ અધિકારી અને ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખ અને સભ્યશ્રી નિરીક્ષણ કર્યું હતું અને આ બિલ્ડિંગ ટૂંક સમયમાં જ લોકાર્પણ કરવામાં આવશેનું તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું. Dabhoi તાલુકા પંચાયત બિલ્ડિંગ કચેરી છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હોવાથી આ અંગેની જાણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને તાલુકા વિકાસ અધિકારી અને સભ્યો દ્વારા કરવામાં આવતા તેઓએ સરકારની ગ્રાન્ટમાંથી આશરે રૂપિયા ત્રણ કરોડ રૂપિયાની ફાળવણી નવીન બિલ્ડિંગ માટે કરવામાં આવી હતી, કે જે નવીન બિલ્ડિંગ તૈયાર થઈ ચૂક્યું છે, કે જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, ચીફ ઓફિસર શ્રી જય કિશન તડવી, ભાવેશભાઈ પટેલ, અશ્વિનભાઈ વકીલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજેન્દ્રભાઈ તડવી અને યુવા મોરચાના પ્રમુખ નીરવભાઈ પટેલ સભ્યો દ્વારા નવીન બિલ્ડિંગનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે થોડું બ્યુટિફિકેશન બાકી છે. નવા પંચાયત બિલ્ડિંગમાં પ્રજા માટે તમામ પ્રકારની કામગીરી અંગે સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલી છે. હવે પછી કોઈને તકલીફ પડે એમ નથી. જ્યારે કે તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં નવીન બનેલી બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવશેનું જણાવ્યું.
Dabhoi તાલુકા સેવા સદન એટલે કે તાલુકા પંચાયતનું ભવન જે બહુ જર્જરિત હતું એને નવું બનાવવામાં આવ્યું છે. ટૂંક સમયમાં એનું લોકાર્પણ કરવાનું છે, એટલે આજે એની મુલાકાત લીધી છે. લગભગ ત્રણ કરોડ ઉપરના ખર્ચે આ ભવન તૈયાર થઈ ગયું છે. હવે ફર્નિચરનું ને આજુબાજુ બ્યુટિફિકેશનની કામગીરી હાથ પર લેવામાં આવી છે. ત્યાર પછી ટૂંક સમયમાં જ આનું લોકાર્પણ કરવામાં આવે. પણ આ સુંદર ભવન તૈયાર થયું છે અને આ ભવન જોઈને લોકોને એમની ફરિયાદ કરવા આવવાનું પણ મન થશે ને લોકોને અહીંયા બેસવાનું પણ મન થશે. જે એક જૂનું બિલ્ડિંગ હતું એ બહુ જર્જરિત હતું અને એના કારણે આ નવી સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને એના કારણે આ સુંદર ભવન તૈયાર થયું છે. આજે એનું નિરીક્ષણ કર્યું છે. તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના સભ્યો સાથે આજે નિરીક્ષણ કર્યું છે અને આને ઝડપથી લોકાર્પણ કેવી રીતે કરવું એનું આયોજન હાથ પર લેવામાં આવ્યું છે.